રિક્ષા આ ગાડી ને એ આમ ન હોય પણ હાવ આ કે તો ગાડી કેમ આગળ. જય માતા, કેમ છો બધા? તો આજે આપણે જવાનું છે સુરતનો રિંગ રોડ. રીંગ રોડ અમે કોઈ જોયો નથી. સુરતમાં કેદુના રહેવી છીએ ઘણા સમયથી, પણ રીંગ રોડ નથી જોયો. તો આજે આપણે રીંગ રોડ જોવાનો છે, કેવો છે કેવો નહીં, રિંગ છે હોનેની છે કે તાંબાની છે, પિત્તળની છે, કેવી છે ને એ બધું જોવાની છે. તો આપણે બધા તૈયાર થઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા. તો એ કામ છે, એને રીંગ રોડ પાડ્યો છે એટલે એ આપણે લઈ જાય રિંગ રોડે જવાનું છે. અને આપણે ત્યાં ડિસ્કો કરે, બાકા ચીકી બોલાવે નકરી. અને બધા તૈયાર થઈ જાય કમ્પ્લીટ. તો આપણે જાય છે રિંગ રોડે. તો વરસાદ નો આવી જાય તો, વરસાદ આવી જાય તો પલસ્યું. અને સુરતમાં અત્યારે પાણી તો ખબર છે તમને, બહુ ભરાણું છે ગંભીર. તો કાંઈ વાંધો નહીં, જાય આપતા ગાડી લઈને રિંગ રોડે. તો બ્લોક પર બધા બન્યા રહી ગયો. અને આ લોકો તો તૈયાર થઈ જાય. અમારે ખુશ લો તો જે કરો ને જે કરો કરતો, એને કઈ બી કઈ વાત નહીં.
તો કેમ છો બધા? તો આજે ફરી વાર તમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમારો પૂરો બ્લોગ જોવા માટે બ્લોગ ઉપર કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આપણે જવાનું છે રિંગ રોડે. ઘણા સમય થાય સુરતમાં રહી, તો તમને બધાને બતાવશે. અમે કોઈ દિવસ રીંગ રોડ જોયો નથી.
કેવો છે ને કેવો નહીં.
તમે પણ જોઈ લો.
હા, અમે પણ જોઈ લઈએ ને તમે પણ જોઈ લેજો. તો આ ચાલો હવે જઈએ છીએ આપણે રિંગ રોડ જોઈએ છીએ.
આને કાન તમને દઈ દે ને, આને કાન તમને દઈ દે.
જા, લઈ જા.
જો, અહીંયા જો.
હાલે જા, ન અહીંયા અહીંયા ન કરું, ન રો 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 બે કે વાત ને જા.
ચપ્પલ જશે તાર ચપ્પલ. તાર ચપ્પલ.
ચાલો તો બને લીજો બ્લોક પર. આપણે જઈએ છીએ હવે, ગાડી નીચે પડી છે, સેનાડો લઈને ઉપર આપણે રિંગ રોડ બાજુ. પાછળ આવે છે એક કાંતામાં છે, એક બાડી અને બીજી બાડી. અને પછી આ ઓલ પર જાવ, ઓલ પર જાવ, જાવ જાવ, આગળ જાવ, આમ કાઢ લે ઓલ પર, બંધ કરી દે. આ સફાઈ કરે છે અહીંયા, બધી સુવિધા છે, પણ આમ બધું આમ વરસાદનું બધું પાણી પાણી નકરું ભરાઈ રહ્યું છે. અને અહીંયા જો પાણી ભર્યું છે વરસાદનું કેટલું બધું. અમારે કેમ ગાડી કાઢવી અમારે વિચાર કરવો પડશે. જો એટલું પાણી ભરાણું છે અને ક્યાં આગતી છે આ પાણી કાઢ્યું છે. ગટરના ઢાંકણા ક્યાં ખુલ્લા ન હોય તો સારું છે, અને બાકી તો અમારું આવી ગયેલું છે. જો હા, આમાં આપણે ગાડી ન કઢાય ત્યાં તો એમ પર કાઢી નાખવું હવે. હા ભાઈ, પૂણામાં પાણી નકરું પાણી પાણી. જો ફરતી ફરતી ગાડી કાઢી અમે તો. કેટલું પાણી જાય જુઓ, આ વરસાદમાં કેટલું પાણી ભર્યું છે કે હાલવાની જગ્યા નહીં હોય એટલામાં. આગળ પાણી છે, આગળ પાણી એટલું આવે છે. આમ તો આગળ જાવ. હા, કોર આગળ એમ પા. હા, પાણી તો કેટલું બધું છે. એનું પાણી પડ્યું, મારી ગાડી ત્યાં ઓલી બાડી બુડાડે નહીં, બુડાડે ક્યાં જવું પછી અમે? આ પાણી પીરું છે ક્યાંક ગટરમાંથી કરી ન આવે સારું. અને આ પાણીમાં ભાઈ સુરતમાં નકરી છે ને ગટરો છે ભાઈ, એટલે બુક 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 પાણી થઈ જાય. ઓ એ જો બાડી રાઈડ નાખી, રિક્ષા વાળો પાણી ઉડાડીને ગયો.
અહીંયા આગળ પાણી એટલું ભર્યું છે હો ભાઈ. પૂણા મને ખાડા ભરી દીધા પાણીના. આમ જો આગળ કેટલું પાણી છે. ચાલ ચાલ, હળવું કાઢજે. અને પાણી કેટલું હોય, મારી ગાડી ડૂબી ન જાય. Book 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 book. જો બધા ભૂ જો તો book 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 book. હજી કેટલું પાણી આવે છે આગળ? ઓ હે.
રોડ માથે તળાવ થઈ ગયા.
ચાલ ચાલ ભાઈ, હાલો થી રીંગ રોડ બાજુ ભાઈ. આજ તો ભાઈ રીંગ રોડ તો સફળ થવાનો છે એવું લાગે છે. અહીં જો કેટલું પાણી ભર્યું જો. ગટર ક્યાંય ન આવે સારું છે. કેટલું ઓ એ આમ કરી જાય, ગટર ન આવે. ઓ એ એ આન વાહ વાહ કાઢવાનું છે. ભૂ ભૂ. હા, માઇન ભાઈ, અમારી ગાડી નીકળી ભાઈ. હવે પાણી ભર્યું છે, ગાડી અડધી અડધી ડૂબી ગઈ. અડધી ગાડી ડૂબી ગઈ ને એટલું પાણી ભર્યું હતું અંદર તો ભાઈ. ચાલ ભાવ બંધ કરી દે. મસ્ત લીલો સમ થઈ જશે. અને અમારે તો અહીંયા હાઈવે રોડ પર જાય છીએ. સુરતમાં બે દિવસ વરસાદ બાકાજી કઈ બોલાવી દીધી છે. બહુ વરસાદ પડ્યો છે ભાઈ. હા, બોલ પર લઈ. હવે આ પર ભરાવા જાય ભાઈ. સિંગલ લાઈન આવી ગયું છે ભાઈ. સિંગલ લાઈન છોકરી ઉભો રહેવા રાખી છે ભાઈ. ખાલી સિંગલ લાઈનમાં રાખી દીધી છે. આવો કવર કરી કરી.
આમાં ખુશી જો ભૂતડી થઈ ગઈ જો કાચમાં.
અમારે કાચમાં જો આ દેખાડે ભૂતળી થઈ ગઈ કે જો.
ભૂત થઈ ગઈ છે.
ભૂત થઈ ગયા કે આમ. લૂચી નાખું તો મોઢું. ભૂ, ભૂ. મેલડીમાં બધાને રક્ષા કરો. અમે ભાઈ જો આલે ભાઈ લે ભાઈ, નેરવાળા મેલડીમાં ભાઈ વિશે આવ્યું છે. નેરવાળા મેલડીમાં જતા જવી, પછી જવાનું છે રિંગ રોડે. અત્યારે તો અહીંયા દર્શન આપણે આવ્યા છીએ, દર્શન કરતા જઈએ. એમ પાસે નેરવાળા મેલડીમાં. અને તો ભૂપ હોય તો ભૂપ હોય. સફળ કરે કે અહીંયા હાલે. લે ફોન લે, હાલે. જય બા નેરવાળા મેલડીમાં છે અહીંયા. વાહ, મસ્ત દર્શન કરી લો બધા. નેરવાળા મેલડીમાં દર્શન કરી લો ભાઈ. હાલો, અને અહીંયા કાઢ ને.
હાલ તો જે જે કલે પછી આપો. ચલો ભાઈ, માતાજીના દર્શન થઈ ગયા છે, મેરવા મેળવીને દર્શન કરી લીધા છે. હવે જવાનું છે આપણે રિંગ રોડે અને બધા પાણી પીવાનું છે, તો બધા પાણી પી લેજો. અહીંયા પાણીનો પરબ છે અહીંયા, તો પાણી આ બધા પીવે છે અહીંયા. આપણે પણ પાણી પી લઈએ અહીંયા. પાણી પીને વેગી હા ઓલી પકડજો ને તો દોડીને હમણાં જાય અહીંયા હાઈવે રોડ છે પાછો હોય જાય એમાં. લા થોડું પાણી લઈ લે, પાણી થોડું પી લો. દર્શન આપણે કરી લીધા છે. હવે સીધું જવાનું છે આપણે રિંગ રોડે અને ગાડી આપણે પડી છે ઓલી સાઈડ સામે પડી છે, ત્યાં ગાડી આપણે લેવા જવાની છે. પાણી પી લીધું.
પપ્પા મમ દે. પપ્પા ઊભી રે, ઊભી રે. પપ્પા મમ દે.
હા.
મમ દે.
અને ખુશી તો મને અહીં પેંડો દે તો.
પ્રસાદ છે.
આ પ્રસાદ છે ભાઈ મેલડીમાં. પાણી ટોળું ના તો એમ પીએ.
એવું થઈ ગયું છે.
આ પ્રસાદ છે મેલડીમાંનો, તો જરાક ખાઈ જાય મેલડીમાં. કાંઈ નહીં, બધા બ્લોગ પર બની રહ્યો. તો સીધે આપણે મળશું રિંગ રોડે. અને વરસાદ આવે એવું થયું છે, વાતાવરણ તમે જોવો એકવાર.
એક નંબર, અમને બહુ ગમે. તમને ગમે કે નહીં?
મસ્તનું વાતાવરણ થઈ ગયું છે, સરસ મજાનું. કઈ ચાલો તો બ્લોગ પર બધા બની રહીજો કન્ટિન્યુ. આપણે ત્યાં રહી તમને બતાવી. ના, અહીંયા તો આવડા નાખી દીધી લ્યો. હવે અહીંયા ક્યાં જવાનું કોને ખબર?
આ રીંગ રોડ.
આ રીંગ રોડ છે, આ રિંગ તો નથી ક્યાંય. ઉતર લે.
આમ એ ગાડી આમ સાઈડ.
ઉતર. અહીંયા ભાઈ આવડા કે છે રીંગ રોડ છે, તો આની રિંગ ક્યાં છે?
રિંગ નો હોય, આ રોડ ઈ જ તે રીંગ રોડ.
આ રોડ છે, આ રોડ તો અમે માપી છે રોજ એમ, રિંગ નથી. પણ હાલો કાંઈક આમ અંદર જઈ, કાંઈક અંદર ક્યાંક હોય તો રિંગ જોઈએ. હાલો, હવે આમાં ક્યાં છે કે આમાં તો શું છે? હાલો, એટલે ભાઈ ઊભો રહી ગયા ભાઈ, એટલે જોજે હોય એમ પા. આમાં ભાઈ રિંગ નથી, આમાં નકરું છે ને ઝાડવા છે. બરાબર. ક્યાં જવું તારે?
ગામડા.
અહીંયા ગામડા જેવું છે ભાઈ. ખેતીવાડી કેમ લાગે ને? અહીંયા જો મેલ છે આવડો પણ શાજી બાજી જો અહીંયા.
આમ છે ઓલું કોટેજ ગાર્ડન ઓલું છે હોટલ.
ત્યાં હોટલ છે. અને આ ક્યાં કે અમારે તો આ ભાળે એટલે પૂરું થઈ જાય. તો ઝાડવા ક્યાંક ભાળે એટલે. અને અહીંયા આવું બધું છે, ચોમાસાનું આવું બધું હોય, ચોમાસાનું છે આવું બધું. બધા આવી જાય અહીંયા ભાઈ. રિંગ રોડમાં આટો મારવાનો કેવો છે જોઈ લીધો અમે. રિંગ તો હોય ગયા આગળ, આમ એ સર્કલ આવે એનું. કઈ નહીં, જો આપણે જરાક અહીંયા થોડું ઘણું રખડવીને આ બધાને અહીંયા થોડીક રખડીને આપણી ગાડી આમ મુકાઈ ગઈ છે આમ હાઈવે રોડની ઓલ પાસે.
આવી ગયા છે અમારે હાટુ.
બર્થડે ના.
બર્થડે ની ભાઈ ગિફ્ટ ઓર્ડર આવી ગઈ છે. શેની ગિફ્ટ છે? આ ગિફ્ટમાં કાંક છે, હાલો જોઈ.
આ તો અમને નાના છોકરા હોતે બનાવી દીધા, સોટલી નાખવાનું લઈ આવ્યા.
તો આ શું છે?
આ સોટલી નાખવાનું છે.
આ શોર્ટ લિંક કરી નાખો.
બ્રેસલેટ છે.
બ્રેસલેટ ના ભાઈ, બ્રેસલેટ ને બ્રેસલેટ ને બધું લઈને આવ્યા છે. આરે વાય રાવડા હું કેવા તું આપણને ન ખબર પડે આમાં બ્રેસલેટ ને બ્રેસલેટ ને. જો, અને અહીંયા કોકો એક ખુલે છે, તો આમાં હું નીકળો કોને ખબર.
એટલું બધું નહીં, ખાલી નાનું અમથું.
ખોલો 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 જલ્દી, હાલો.
શું છે કાંઈ નીકળ્યું જ નહીં.
અને અમારે તો આ દીપડા જેવા થઈ ગયા આમ તો મહેશ આંજીન તો ભાઈ. એટલે શું છે દેખાડ ખરા.
આમાં બ્રેસલેટ નીકળ્યું હો.
એટલે આમાં બ્રેસલેટ નીકળ્યું તો.
સાડી નહીં. પહેરી લઈએ અત્યારે અત્યારે.
અને અત્યારે અત્યારે પહેરી લ્યો ભાઈ, એટલે પછી બાકા જીકી નહીં કઈ.
હવે ભાઈ અમારે સાડીની હારવાર લેવી પડે.
જો, પહેરી લીધું છે ભાઈ, આપણે પહેરી લીધું છે ને. હવે છે ને કઈ એકાદો રીલ વિડીયો આપણે ઉતારી દઈએ એટલે હક થઈ જાય, અને પછી આપણું વેરી પાછા આવ્યા હતા ને આ પાછા કરીએ.
બ્રેસલેટ લઈ લ્યો.
બધા આના બ્રેસલેટ જોઈ લો ભાઈ, આનું ક્યાં ગયું? આ જુઓ, ઓહો, જો કાંઈ નહીં, બધા બ્લોક પર બનાવી રહી, હમણાં પાછા તમને બતાવી છે હો. એટલે ભાઈ અહીંયા તો બાકા જીકી મની બોલવા દીધું તો આવડા મીણા તો રીલ ઉતારો હો ભાઈ, મીણા રીલું બાકા જીકી ઉતારો તો. જો કેમ ઉતારે રીલું અહીંયા વીડિયો જો, એ કામ ઉતારે છે વાડીમાં, અને આવડા અહીંયા છે, અને અમારા ખુશીબેન અહીંયા બેઠા છે, એને ઘડીકમાં હેઠી ઉતરી જાય છે અહીંયા તો. જો હવે આનો વારો આવ્યો છે, એક પછી એક ને સાટા મીણા શરૂ થઈ ગયા. તો કેવો વરસાદ અંધાર્યો છે, સાટા ઓલું શરૂ થઈ ગયા છે ને, આને લઈને ઘરે જઈને કે આવડે તો રીલ ઉતારવામાં કઈ સમસ્યા નહીં કાંઈ. જો બગડા હેઠી બોલાવે છે, નકર રીલ ઉતારવામાં તો ભાઈ. ના ભાઈ, અમે બધા જો ટોળું એવું રામ ટોળું એમ પાવો. જો એક તો અહીંયા ગારો કાઢે છે અને મારા પગમાં જો ગારો છોટી ગયો છે, કેવો ગારો છોટી ગયો છે. બધા આખો નકરો ભીનું હતું, પછી ગારો છોટે પછી થાય હું આમાં. અહીંયા જો એ રીલું તો મૂકતા જ નથી આવડે, તો રીલ ઉતરવાનું ચાલુ છે અહીંયા. અને આ પર તો બધો રીંગ રોડ છે ને અહીંયા આવી ગયો. તો બધી બિલ્ડિંગ લોકેશન મસ્ત છે, સરસ મજાનું છે. અહીંયા રોડ છે, આવી રોડ છે, સરસ મજાનું છે, વાતાવરણ છે. એ આમ ભરી જો એને, આમ ભલે પકડીને. હે હાલો તો બધા હવે તો સાટા શરૂ થઈ ગયા છે અહીંયા. તો હવે આપણો મોબાઈલમાં ચાર્જિંગ એ પૂરું થઈ ગયું છે, તો બ્લોક આપણો પૂરો અહીંયા બંધ કર્યું છે બ્લોક. અને જો અહીંયા જો આને આ ગાડી નો વરસાદ આવે છે, ઉતાર રાખો તો આમ રિક્ષા આવે છે ઓલપા ફટાફટ. જો રિક્ષા આ ગાડી ને એ આમ ન હોય પણ હાવ જો આ કે જો ગાડી અહીંયા કેમ હાકે રિંગ રોડમાં. તો કાંઈ નહીં, તો આજનો બ્લોગ માટે એટલું જ છે. અને પૂરો અમારો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને આવા નવા બીજું
બીજા બ્લોગ જોવા માટે અમારી આઈડી ને ફોલો કરી દેજો. બસ એટલું.
એટલે બસ એટલું જ છે. એટલે ભાઈ લાઈક સબસ્ક્રાઇબ કરી દીજો, અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો. અને હવે આવી ઘરે ને સાટા શરૂ થઈ ગયા છે ને ખુશી અમારે જો અહીંયા થઈ ગયા છે ને ભૂ આવી ગયું છે. ચાલો તો બધા જય શ્રી જય માતાજી, જય મેલડીમાં.
હાલો ઘરે.